રાજ્યમાં લોકસભા ચૂંટણીના મતદાનના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભાવનગર બેઠક પર ભાજપના ઉમેદવાર નિમુબેનનો પ્રચાર પ્રસાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ગઢડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આગેવાનો સાથે નિમુબેને સભા યોજી હતી. આ સભામાં ભાજપે કરેલા વિકાસના કામો પ્રજા સુધી પહોંચાડવા અને ભાજપ તરફી મતદાન કરવા ઉમેદવાર સહિત આગેવાનોને અપીલ કરાઈ હતી.
લોકોની વચ્ચે અમે જ્યારે જઈએ છીએ ત્યારે વિકાસની રાજનીતિના મુદ્દાને સાથે લઈ જન જન સુધી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અનેકવિધ યોજનાઓ જે આપવામાં આવી છે એ યોજનાઓની પણ અમે જાણકારી આપીએ છીએ અને જનપ્રતિનિધિઓ સાથે રાખી અને લોકોના જે કંઈ પ્રશ્નો હોય, ઉનાળાનો સમય છે તો પીવાના પાણીની પણ નાની મોટી મુશ્કેલીઓ હોય, બીજી કંઈ નાની મોટી મુશ્કેલીઓ એ પણ અમે સાથે સાથે સાંભળીએ છીએ.
નરેન્દ્રભાઈ ગત દસ વર્ષનું દેશનું જે સુકાન કર્યું છે, સંભાળ્યું હતું, ત્યાર પછી જે આ દેશનો જે વિકાસ થયો છે, ભારત આજે વિશ્વની ત્રીજી અર્થવ્યવસ્થા બનવા જઈ રહી છે, ત્યારે નરેન્દ્રભાઈને લોકો ખૂબ સમર્થન આપી રહ્યા છે.